કહેશો કે નિકિતા પહેલાં કેમ ના કીધું, પહેલાં ખબર હોત તો કેટલું સારું હતું. તો આજે આપણે એકદમ સરસ મજાનું અને નવી જ ટાઈપનું પાપડનું શાક બનાવવાના છીએ. તો તમને એવું થતું હશે પાપડનું શાક બનાવવું શું મોટી વાત છે, એવું નથી, પણ આજે મેં એકદમ અલગ રીતે બનાવેલું છે. તો તમે એકવાર જો આ રીતે બનાવશો ને તો જ્યારે શાક ના હોય ને કંઈ બી ના હોય ને ત્યારે તમે આ બનાવીને ઘરનાને આપશો ને કોઈને ખબર નહીં પડે કે આ પાપડનું શાક છે, એટલું બધું ટેસ્ટી બનશે. તો એના માટે મેં અહીંયા 2 ટમેટાં લીધેલા છે. તો અહીંયા મીડિયમ સાઇઝના 2 ટમેટાને આ રીતે મિક્સર જારમાં કટ કરીને નાખીશ અને થોડા અમથા કોથમીર નાખીશ, કોથમીરના પાન. એટલે અહીંયા મેં થોડી કૂણી હોય ને એવી ડાળખી પણ લીધેલી છે કોથમીરની, અને સાથે 3-4 લીમડો આ રીતે નાખીશ. આના અંદર લીમડો નાખવાથી શું થશે, વઘારમાં નાખીએ ને તો છોકરાઓને બધા શું, છોકરાઓ તો શું આપણે તે સાઈડમાં કાઢી દઈએ લીમડો, પછી જમીએ એમ. પણ આના અંદર નાખશો કોઈને ખબર નહીં પડે, શરીર માટે પણ સારો અને એ રીતે બધાને ખવાઈ પણ જશે. એટલે હું અંદર પણ એડ કરું છું. તો આ રીતે એની પેસ્ટ બનાવી લીધેલી છે. હવે અહીંયા આપણે તેલ મૂકવાનું છે. તો અહીંયા મેં 2 ચમચી જેટલું એટલે કે 1 પાવડા જેટલું તેલ મૂકેલું છે. પાવડું બધાના ઘરમાં હોય જ છે એટલે બધાને ખ્યાલ હોય. તો આમ જોઈએ તો 1 પાવડું એટલે 2 ચમચી જેટલું તેલ થાય, તો તમે 1થી 2 ચમચી તેલ મૂકી શકો. અને સાથે 1 ચમચી જેટલું ઘી, ઘીથી આનો ટેસ્ટ વધારે સારો આવતો હોય છે અને ઉપર એક લેયર સરસ બનશે જ્યારે શાક બનશે ત્યારે, એટલે આપણે ઘી પણ અંદર એડ કરેલું છે. અહીંયા સૂકા 2 લાલ મરચાં, 2 લવિંગ, 1 તજનો ટુકડો, 1 ચમચી જીરું, 3-4 લીમડાના પાન અને 1 તમાલપત્ર અંદર એડ કર્યું છે. આ બધાના ઘરમાં મોસ્ટલી હોય જ છે. તો અહીંયા આ સૂકા મસાલા આ રીતે તેલમાં સાતળી લેવાના, ઘીને તેલમાં. તમે એકલું ઘી કે એકલા તેલમાં પણ બનાવી શકો છો અને તેલ ઓછું વધુ તમારે કરવું હોય તો તમે કરી શકો છો. હવે મસાલા થઈ જાય એટલે એના અંદર જે આપણે પ્યોરી બનાવીને રાખેલી છે ટમેટાની, એના અંદર એડ કરીએ. થોડું પાણી નાખી આ રીતે મિક્સર જાર ધોઈ અંદર એડ કરી દઈએ, જેથી કરીને મસાલા પણ બળે નહીં, પાણી અંદર હોય એટલે, અને સરસ ચડી પણ જાય. સાથે નાની અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું અને ટેસ્ટ પ્રમાણે મીઠું. અહીંયા પાપડના ભાગનું નહીં, ખાલી ગ્રેવીના ભાગનું જ મીઠું એડ કરવાનું છે, કારણ કે પાપડમાં તો ઓલરેડી મીઠું હોય જ છે, એટલે લાસ્ટમાં ચાખીને તમે એડ કરી શકો. હવે ગ્રેવીને ધીરા ગેસે આપણે થવા દઈએ, ત્યાં સુધી એક પેસ્ટ રેડી કરવાની છે. તો અહીંયા મેં મોડું 1 ચમચી જેટલું દહીં લીધેલું છે. અહીંયા થોડું ખટાશ પડતું, એકદમ ખટાશ નહીં, એટલે મીડિયમથી એ પણ ઓછું હોય ને એવું લેવાનું દહીં, તો એ વધારે સારું. અને સાથે 1 ચમચી ચણાનો લોટ અંદર એડ કરવાનો. હવે અહીંયા એક સરસ મજાની સ્મૂથ પેસ્ટ બનાવવાની છે. એનાથી આપણું શાકનું ટેક્સચર એકદમ આમ કહેવાય ને ક્રીમી જેવું આવશે અને એકદમ લુક મસ્ત આવશે અને ટેસ્ટ તો બહુ જ જબરજસ્ત આવશે. તો એ બનાવવાનું. અને ટમેટાની ખટાશને સરસ બેલેન્સ કરી દેશે, ચણાનો લોટને ગ્રેવી પણ જાડી થઈ જશે અને ટેસ્ટમાં સારું લાગશે. તો આ રીતે જો તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દેવાના ટમેટાની ગ્રેવીને, અને પછી આ મિક્સર અંદર એડ કરી દેવાનું અને સાથે થોડું પાણી નાખી એને પણ આ રીતે ધોઈ અને યુઝ કરી લઈએ. આ મારી પહેલેથી આદત છે એટલે હું કરું છું, તમને ના કરવું હોય તો ના કરતા.
પાણી તો એમે અંદર એડ કરવાનું જ હોય, તો હું આ રીતે એડ કરી દઉં છું. હવે જો આને છે ને એકદમ એકરસ થવા દેવાનું અને ગ્રેવીને એકદમ ઘટ્ટ થવા દેવાની. જ્યાં સુધી તેલ છૂટું પડે, ઉપર એક લેયર બને ત્યાં સુધી આપણે થવા દઈશું. અને હવે અહીંયા આપણે થોડી ખટાશ એડ કરેલી છે દહીંની, તો એને બેલેન્સ કરવા માટે થોડો ગોળ નાખવાનો. તો તમે અડધી ચમચીથી એક ચમચી જેટલો ગોળ આ રીતે નાખી શકો. તો અહીંયા મેં દેશી ગોળનો યુઝ કર્યો છે, કારણ કે ગુજરાતી શાકમાં ગળપણ ખટાશનો ટેસ્ટ હોય જ છે અને જે લોકો ના ખાવા માગતા હોય એ આ સ્કીપ કરી શકે છે ગોળને. પણ આપણે ખાટું મીઠું શાક ખાવાના શોખીન છીએ અને આપણે એ રીતે જ બનાવતા હોય, કારણ કે આપણો ટેસ્ટ જ એ રીતે છે, એટલે મેં અંદર એડ કર્યો છે. સાથે અડધો ગ્લાસ જેટલું પાણી પણ એડ કર્યું છે. અહીંયા ગ્રેવી તમારે કઈ રીતે રાખવી, ઓછી વધી એ રીતે રાખવાની. અને જ્યારે papad ક્યારે નાખવાનો, લાસ્ટમાં જ્યારે જમવા બેસો ત્યારે. અને જો પહેલાં નાખશો તો એકદમ ઘટ્ટ થઈ જશે papad સાથે શાક, તો ગ્રેવી નહીં રહે. એટલે તો જો વધારે તમારે વાર હોય તો થોડી ગ્રેવી વધારે કરી દેવાની, એટલે કે પાણી વધારે નાખવાનું. હવે અહીંયા મેં બે papad લીધેલા છે. અહીંયા મેં અડદના પાપડનો યુઝ કરેલો છે. તો એને આ રીતે લોઢીમાં શેકવાના છે. તો અહીંયા હું ઘીથી શેકું છું, તમે તેલથી પણ કરી શકો. અને આ રીતે કરીને નાખશો ને તો વધારે ટેસ્ટ સારો આવતો હોય, એટલે હું આ રીતે નાખું છું. તમે આમનામ પણ નાખી શકો, પણ આ રીતે નાખશો તો એકદમ ભેગું ભેગું અને ચીકણું શાક નહીં બને, સરસ મજાનું થશે અને ખાવાની બહુ જ મજા આવશે. તો એને આપણે નાની સાઇઝમાં પીસ કરવાના છે, એટલે એકદમ ભૂકો નથી કરવાનો, પણ એકદમ આમ કહેવાય ને ઝીણો ઝીણો જો આ રીતે થવા જોઈએ તો એ રીતે આપણે કરી દેવાનું રહેશે, થોડા નાની નાની સાઇઝમાં પીસ. જો ગ્રેવી સરસ ઘટ થઈ ગઈ છે, ઉપરથી એક સરસ લેયર બની ગયું છે જો. તો આ ટાઈમે અને તેલ પણ સરસ છૂટું પડી ગયું છે અને સુગંધ એટલી સરસ આવે છે ને, તો આ ટાઈમે તમારે ઉપરથી papad નાખી દેવાનો અને ઉપરથી કોથમીર નાખી અને ધીરે ધીરે હળવા હાથે હલાવવાનું, એકદમ આમ મિક્સ નથી કરવાનું. ધીરે ધીરે papad પલળશે અને આપોઆપ સરસ ઘટ થઈ જશે. તો આપણું સરસ મજાનું પાપડનું નવી જ પ્રકારનું શાક બનીને રેડી થઈ ગયું છે. તો તમારા ઘરમાં પાપડનું શાક બને છે કે નહીં અને તમે પણ બનાવો છો આ રીતે કે નહીં એ મને જરૂરથી કમેન્ટ કરજો. અને કોને કોને પાપડનું શાક બહુ ભાવે છે એ પણ મને જરૂરથી કહેજો. તો ઘણા લોકો તિથિમાં આ શાક બનાવતા હોય તો તમે આ રીતે બનાવી શકો છો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આજની recipe કેવી લાગી છે. તો ચલો ફરી મળીએ એક નવી recipe સાથે. Thank you.